મોડાસા તાલુકામાં આવેલ સુરપુર ગ્રામ પંચાયતમાં સરપંચ પદના ઉમેદવાર તરીકે કનુસિંહ મકવાણાએ ઉમેદવારી નોંધાવી. વાત કરવામાં આવે તો તેઓના પિતાશ્રી ભૂપતસિંહ મકવાણાએ વર્ષો સુધી લોકસેવામાં ભાગીદારી રહી જનહિતના કાર્ય કર્યા છે. ગામમાં લોકપ્રિયતા ધરાવતા કનુસિંહ કોઈ હોદ્દો ના ધરાવતા હોવા છતાં રોડ રસ્તા અને ગામને લગતા અનેક પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે લડત આપી છે. તેઓએ જણાવ્યું હતું, સમગ્ર પંચાયતના વિસ્તારના જે કામને આજે દિન સુધી પ્રાથમિકતા અપાઈ ન હોય ને જે લોકોના પડતર પ્રશ્નો હશે એવા કામો સરપંચ તરીકેની જીત બાદ ચોક્કસથી પૂર્ણ કરવા પ્રયત્ન કરીશ. જે પ્રમાણે વિના સ્વાર્થે કનુસિંહના પિતાશ્રીએ લોકસેવા આપી છે તે જ પ્રમાણે નિસ્વાર્થપણે સુરપુર ગ્રામ પંચાયતને નિરાલુ ગ્રામ પંચાયત બનાવવા માટે તેઓ હર હંમેશ પ્રયત્ન કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કનુસિંહ મકવાણા પોતાના ગ્રામ પંચાયત વિસ્તારમાં નહીં પણ આજુબાજુ વિસ્તારમાં લોકચાહના મેળવી છે ત્યારે ગ્રામ પંચાયતના મતદારો પોતાના તરફથી મતદાન કરી વિજય બનાવશે તેવી અપેક્ષા સાથે વિનંતી કરી હતી. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી.
હું સુરપુર ગ્રામ પંચ સુરપુર ગામનો વતની છું. મારું નામ મકવાણા કનુસિંહ ભૂપતસિંહ છે. હું સુરપુર ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાયેલી છે. લોકોના કહેવાથી, લોકોના લોકોના ભાગીદાર, લોકોની સેવા કરવા માટે મને ઉમેદવારી લોકોએ કરાવી છે. મારા પપ્પા પણ દસ વર્ષ સુધી સરપંચમાં હતા, લોકોનું કામ કરતા, હર કોઈ કોઈ પણ મુશ્કેલીમાં લોકોની સેવા કરતા મારા પપ્પા.
તમારા પિતાજી કે આ દસ વર્ષમાં શું કામ કર્યા છે?
કર્યું. મારા પપ્પાએ રોડ રોડની વ્યવસ્થા કરી આપી, પાણીની પણ વ્યવસ્થા કરી આપી અને લોકોને મકાનની સરદાર યોજનાનું પણ લોકોનું કામ કરેલું છે. અને કોઈ પણ કામમાં મારા પપ્પા અગાડી હતા જ, કોઈ પણ કામમાં.
સરપંચમાં જો તમે આવશો તો ગ્રામ પ્રત્યે શું કરશો તમે?
હું સરપંચમાં આવીશ તો મારા પપ્પાના જે અધૂરા કામ હશે તે પૂર્ણ કરીશ, લોકોની સેવા કરીશ અને જે તે પ્રશ્નોનો એનો હલ કરી એનો નિકાલ કરીશું અમે.